માંકડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં બસોથી વધુ લોકોએ વિકસિત ભારતના શપથ ગ્રહણ કર્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારી વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ દાંતા તાલુકાના માંકડી ગામે આવી પહોંચ્યો હતો. માંકડી ગામે ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો વિવિધ સત્તર જેટલી યોજનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા અને ભાજપના ઉમેદવાર, દાંતા ભાજપ મંડળના ઉપપ્રમુખ, શક્તિ કેન્દ્ર સંયોજકની ઉપસ્થિતિમાં પંદરથી વીસ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. પચાસ જેટલા લાભાર્થીઓની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી, તો બસોથી વધુ ગામ લોકોએ વિકસિત ભારત બનાવવા અંગેના સંકલ્પ સાથે શપથ ગ્રહણ કર્યા હતા અને સરકાર દ્વારા લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ નિહાળી હતી અને માંકડી ગ્રુપ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ તેમજ તલાટી દ્વારા આવેલા મહેમાનોનું ઢોલ નગારા સાથે તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. લક્ષ્મણ ઝાલા સાથે live twenty four news Banaskantha.